વડોદરાના વાઘોડીયાના વૈકુંઠધામ સોસાયટીમાં ગટરનું પાણી ઉભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર વૈકુંઠધામ સોસાયટી આવેલી છે, જ્યાં કેટલાક સમયથી ગટરના પાણી ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર કોર્પોરેટરને રજૂઆત કરી, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ હજુ થયું નથી. સ્થાનિક રહીશો અને ખટંબા ગામના સરપંચની માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે. વડોદરા શહેરમાં ઘણા વિસ્તારમાં ગટર અને પાણીની સમસ્યાથી લોકો કંટાળી ગયા છે. ત્યારે વાત કરીએ વાઘોડિયા રોડ ખાતે આવેલા વૈકુંઠધામ સોસાયટીમાં ગટરના પાણી ઉભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. સ્થાનિક રહીશો તથા ખટંબા ગામના સરપંચ દ્વારા અનેક વખત કોર્પોરેટરને રજૂઆત કરી, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ થયું નથી. ગટરનું પાણી ઉભરાતા સોસાયટીના રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. ખરાબ દુર્ગંધથી લોકો હેરાન પરેશાન થઈ ગયા. જો રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? જેથી ખટંબા ગામના સરપંચ અને સ્થાનિક રહીશોની માંગ છે કે વહેલા તકે ગટર પાણી ના ભરાય તેનું નિરાકરણ લાવે તેવી માંગ કરી રહ્યા છે.
જી, આ કઈ જગ્યા છે અને શું સમસ્યા છે એની?
આ વાઘોડિયા રોડ પર વૈકુંઠ સોસાયટી છે, હાઈવેની બાજુમાં. ત્યાં કેટલાક વર્ષોથી આવીને આવી સમસ્યા છે. કોર્પોરેશન કશું ધ્યાન આપતી નથી અને જ્યારે બી થોડો બી વરસાદ પડે છે તો અહીંયા ગટરો અને પાણી એવું એટલું ભરાઈ જાય છે કે લોકોને આવવા જવાની બહુ તકલીફ પડે છે.
જી, કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદ પડ્યો ત્યારબાદ ગટર ઉભરાઈ છે, શું?
તમે આ તમારા કેમેરામાં જુઓ જ છો કે ગટરો ઉભરાય છે ને એટલી દુર્ગંધ મારે છે. અહીંયા આગળ રોગચાળો ફાટી નીકળે તો આ પબ્લિકને શું થાય?
જી, સ્થાનિકોએ કેવી રજૂઆત કરી, કોઈને કરી કે કેવું?
સ્થાનિકોએ બધા કેટલા કોર્પોરેટરોને રજૂઆત કરેલી વડોદરાના, પણ કોઈ બી સાંભળતું નથી અને આનું કોઈ નિરાકરણ લાવતું નથી.
તો આપની માંગ શું છે?
મારી માંગ એવી છે કે અહીંયા આગળ ગટર લાઈન અંડરગ્રાઉન્ડ બનાવી અને આની સમસ્યા દૂર કરે, એટલી જ મારી માંગ છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.